હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, અહીંયા તમે જે ગોળી દેખાય છે એ સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ માત્ર બે ગોળી સવારે લેવાની છે, બે ગોળી સાંજે અને બે ગોળી રાત્રે હુંફાળા ગરમ પાણી સાથે લો. અહીંયા તમારે કોઈ પણ એક્સરસાઇઝ વગર, અહીંયા માત્ર થોડું ડાયટનું ધ્યાન રાખીને તમે ચાહો તેટલું weight loss કરી શકો છો. જી હા મિત્રો, અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આ weight loss ઉપાય છે. જે લોકોને weight loss પાવડરથી કંટાળો આવે છે, જે લોકોને weight loss rings બનાવવાનો સમય નથી, એવા લોકો માટે આ રેડી ટુ ઈટ રેમેડી છે. જી હા મિત્રો, 100% આયુર્વેદિક છે. અહીંયા જે તમને ટેબ્લેટ્સ દેખાય છે એ ફુદીના હિંગોળી છે મિત્રો. વગર પાણી પીધે પણ તમે આરામથી મોઢામાં મૂકશો ને તો પણ ઓગળી જશે. અને આ ફુદીના હિંગોળી તમને ઓનલાઈન મળી જશે, એમેઝોન પર, ફ્લિપકાર્ટ પર, આયુર્વેદિક શોપ પર મળી જશે, કોઈ પણ નાસ્તાની શોપ પર મળી જશે મિત્રો. માત્ર ને માત્ર એકલા ફુદીનામાંથી બનેલી આ ફુદીના હિંગોળી weight loss માટે બેસ્ટ છે. અત્યાર સુધીનું સૌથી ઝડપી weight loss કરવું હોય તો ચોક્કસ તમે આ weight loss ગોળી ફોલો કરો, તમારું વજન ધડ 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 ઘટવા લાગશે. ખરેખર મિત્રો, તમને પણ એવું ઈચ્છો કે તમારું વજન વધી રહ્યું છે, તમારે વજન વધતું અટકાવવું છે અને અત્યાર સુધીની જે ચરબી વધેલી છે એને તમારે કંટ્રોલ કરવી હોય તો આ ઉપાય તમારા માટે. ઓફિશિયલી વર્ક કરતા હોય, હાઉસવાઈફ હોય, એવા લોકો માટે પણ આ એકદમ સિમ્પલમાં સરળ મજાની આ રેમેડી છે. મિત્રો, અહીંયા જે તમને દેખાય છે એ છે ફુદીના. તો હવે આ ફુદીના ગોળી શેમાંથી બને છે? આ ફુદીના ગોળી છે તે ફુદીનાના પાન માર્કેટમાંથી લઈ આવેલા, એને સૂકવી દેવાના. ત્યારબાદ તમારે એમાં થોડું ત્રિફળા પાવડર એડ કરવાનો છે, હિંગ એડ કરવાનું, સંચળ એડ કરવાનું અને તમે આ ગોળી બનાવી લો. અથવા તો તમે બધી જ વસ્તુ મિક્સ કરો, એનો પાવડર બનાવો ઘરે જાતે અને એ પાવડરનું સેવન તમે સવાર, બપોર, સાંજે એક એક ચમચી તરીકે કરશો તો પણ ચાલશે. વિશ્વભરમાં weight loss માટે સૌથી ઝડપી જો કોઈ વસ્તુ હોય તો એ છે ફુદીનો. જી હા મિત્રો, ફુદીનો છે તમારા શરીરની અંદરથી બધો જ કચરો બહાર કાઢે છે, પાચન શક્તિ સ્ટ્રોંગ કરે છે, વધતી ઉંમરને અટકાવે છે, થાક લાગતો બંધ કરી દે છે. સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે આ ફુદીનો તમને ઉપયોગી છે. ખરેખર મિત્રો, એક રીતે નહીં, અનેક રીતે આ ફુદીનો ઉપયોગી છે. અને આજકાલ તો હવે માર્કેટમાં ફુદીનાનો પાવડર પણ મળે છે અને આવી રીતે ફુદીનાની ગોળી પણ મળે છે. તો મિત્રો, ખરેખર આ ઇન્ફોર્મેશન છે તે આપને માટે છે, 100% આયુર્વેદિક છે, નુકસાન કોઈ જ નથી. આ ટેબ્લેટ્સનું નામ છે ફુદીના હિંગ ગોળી અને આ ટેબ્લેટ્સ તમે સર્ચ કરો ગૂગલ પર, તમને ફ્લિપકાર્ટ પર, એમેઝોન પર આરામથી મળી જશે, આયુર્વેદિક શોપ પર પણ મળી જશે. અથવા તો તમે નજીકની કોઈ જે મુખવાસની મોટી શોપ હોય કે જેમાં એકલો મુખવાસ મળતો હોય, એમાં પણ તમને આરામથી આ ગોળી મળી જશે મિત્રો. સવારે બે ગોળી ગરમ પાણી સાથે, બપોરે બે ગોળી ગરમ પાણી સાથે અને રાત્રે બે ગોળી ગરમ પાણી સાથે. ગરમ પાણી તમે પી શકો એટલું હુંફાળું ગરમ હોવું જોઈએ. અને આ ગોળી લે છો એટલે એવું નહીં કે બધી જ વસ્તુ ખાવાની છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે. તમારે ખરેખર વજન ઘટાડવું હોય તો પહેલાં માઇન્ડમાં નક્કી કરો કે તમારે weight loss કરવું છે, એના માટે તમારે લો કેલરી તો ખાવું જ પડશે.
તો તમે વધારે ને વધારે દાળ, પાલક, ફુદીનો, કોથમીરનું સેવન કરો, સાથે સાથે પ્રવાહી વધારે લો અને એમાં પણ કેલરી શૂન્ય હોય, મગ બાફેલા હોય, મગનું પાણી હોય, તમારા ડાયટમાં પ્રોટીન વધારે સામેલ કરો, સાથે સાથે સલાડ એટલે કે ફાઈબર વધારે લો, જેના કારણે તમારું વજન છે ડબલ સ્પીડથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, અહીંયા વજન ઘટાડવા માટેનો આ સુંદર મજાનો સસ્તામાં સસ્તો ઉપાય છે. 30 જ રૂપિયાની આ ગોળી તમને આવશે ને જે આખા મહિનો તમારે ચાલશે, વધારે કોઈ ખર્ચ પણ નથી. તો ખરેખર મિત્રો, આ માહિતી આપને પસંદ આવે તો ચોક્કસ તમે ગૂગલ પર સર્ચ કરો, ઘરે મંગાવો અને આનું નુકસાન નથી, ફાયદા ફાયદા છે. ઘણા બધા વજન ઘટાડવાની સાથે સાથે 300 જેટલા શારીરિક ફાયદાઓ તમને જોવા મળશે. તો ખરેખર મિત્રો, આ માહિતી આપને પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.